જામનગરમાં વિશ્વવિખ્યાત બાલા હનુમાનજી મંદિરે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. આગામી બાવીસમીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે શહેરમાં નાના મોટા મંદિરમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે. શહેર પ્રમુખ, ધારાસભ્ય સહિતના અગ્રણીઓ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. ચૌદમીથી બાવીસમી સુધી મંદિરોમાં સફાઈ અભિયાન કરવામાં આવશે.
અયોધ્યા મુકામે થવાની છે, ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન ઉપર સ્વચ્છ તીરથ અભિયાન અંતર્ગત આજે વિશ્વ પ્રસિદ્ધ જામનગરમાં સ્થાપિત એવું બાલાજી મંદિર ખાતે સામૂહિક સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો. આ સ્વચ્છતા અભિયાનમાં માનનીય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, માનનીય ધારાસભ્ય શ્રી રીવાબા, મહામંત્રી વિજયસિંહભાઈ જેઠવા, તમામ કોર્પોરેટર મિત્રો, પાંચે પદાધિકારીશ્રીઓ અને તમામ સંગઠનના હોદ્દેદારોએ સામૂહિક સ્વચ્છતા કરી અને આ મંદિર પરિસરને ક્લીન કરવામાં આવ્યું હતું અને સાત સામૂહિક રામધૂનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો.